જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, આજે એક નવા એપિસોડ સાથે Ambedkar Darshan યુટ્યુબ ચેનલ આપને સામે આવ્યું છે અને આપને આવકારે છે. આપ લોકોના સહકારથી આ ચેનલ સરસ ચાલે છે, આનંદ પણ થઈ રહ્યો છે. ગયા એપિસોડમાં આપ લોકો જાણો છો કે જે લોકો નિયમિત આ એપિસોડો જુએ છે એમને ખબર છે કે ગઈ વખતે ભીમરાવ વડોદરાથી અમેરિકા પહોંચી જાય છે અને અમેરિકામાં ન્યુયોર્કની કોલંબિયા યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવે છે, હોસ્ટેલમાં રહે છે. એ બધી વાતો ગયા એપિસોડમાં કરેલી. આજે ગયા એપિસોડ પછીના જે ઘટનાઓ છે એના વિશે વાત કરી રહ્યો છું. ખાસ કરીને જ્યારે ભીમરાવ અમેરિકામાં ન્યુયોર્કમાં હોય છે ત્યારે ભારતમાં બ્રિટિશ રાજ હોય છે અને ભારતની અંદર ભારતની આઝાદીની ચળવળ ચાલતી હોય છે. એમાં લાલ, બાલ અને પાલ એ બહુ નામ જાણીતા છે. લાલ એટલે લાલા લજપતરાય, બાલ એટલે બાળ ગંગાધર ટિળક અને પાલ એટલે બિપિનચંદ્ર પાલ. આ ત્રણની ત્રિપુટી એ ભારતની આઝાદીમાં ખૂબ કામ કરી રહી છે. એમાં લાલાજી, લાલા લજપતરાય, આપણે લાલાજી કહીશું, એ 1914માં લંડન પહોંચે છે. એમને થોડીક આરોગ્યની તકલીફ હોય છે, તેથી ત્યાં દવા કરાવે છે અને સાથે સાથે ભારતની જે સ્વતંત્રતાની ચળવળ છે એના વિશે પણ ત્યાં વાતો કરે છે. લોકોની લોકમત કેળવવા માટે, વિશ્વનો લોકમત કેળવવા માટે એ વાત કરી રહ્યા છે. આ લાલાજીને અનિદ્રાનો રોગ હોય છે, એટલે રાત દિવસ વાંચતા હોય છે, રાતે વાંચે, દિવસે વાંચે.
આ લાલાજી ત્યાંના એ લંડનના બધા જ લેખકો છે, જે બુદ્ધિજીવી છે, એમની જો ચર્ચા કરીને ભારતની આઝાદીની વાત મૂકતા હતા. ત્યાં લંડનમાં એક વાતાવરણ ક્રિએટ કર્યા પછી લાલાજી અમેરિકા જવા માગે છે. હવે અમેરિકા જવા માટે ત્યાં લંડનમાં એમના એક મિત્ર છે, એ ફેબિયન સોસાયટી ચલાવે છે. ફેબિયન સોસાયટી જેમણે બનાવી છે, જે એમના મિત્ર, એમનું નામ છે સિડની વેબ. એ સિડની વેબ એવું કહેવાય છે, એટલા બધા વિદ્વાન, એટલા બધા ઇન્ટેલિજન્ટ છે કે હાલતા ચાલતા માનવ શબ્દોનો કોષ, શબ્દકોશ, માનવ શબ્દકોશ ગણાતા હાલતા ચાલતા. એવા આ સિડની વેબ, એમને લાલાજી કહે છે, એમના મિત્ર છે, કે મારે અમેરિકા જવું છે, ન્યુયોર્ક જવું છે, તો ત્યાં મારે કોઈ ઓળખાણ નથી, જો તમે મને કોઈ ઓળખાણ આપો, ભલામણ પત્ર લખી આપો, તો હું ન્યુયોર્કની અંદર મારી આજે રાષ્ટ્રીય ચળવળ લોકમત કેળવવા માટેની વાત હું ન્યુયોર્કમાં પણ મૂકી શકું. એટલે સિડની વેબ એ એક પત્ર લખે છે, સેલિંગમેન, પ્રોફેસર સેલિંગમેનની ઉપર પત્ર લખે છે. આ સેલિંગમેન ન્યુયોર્કની કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર છે. એમના પત્ર લખે છે, ભલામણ પત્ર, અને લાલાજી લંડનથી ન્યુયોર્ક આવે છે. ન્યુયોર્ક આવ્યા પછી કોલંબિયા યુનિવર્સિટીના આ પ્રોફેસર સેલિંગમન એમને મળે છે. સેલિંગમન અર્થશાસ્ત્રના પ્રોફેસર છે, સાથે સાથે જે કોલંબિયા યુનિવર્સિટીની જે લાઇબ્રેરી છે એ લાઇબ્રેરીના અધ્યક્ષ પણ છે. એટલે આ લાલાજી એમની જોડે એમની મિત્રતા થઈ જાય છે. મિત્ર થયા પછી એ આ યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં, કોલંબિયા યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં વાંચવા જાય છે અને એમને અનિદ્રા રોગ હોવાથી વાંચતા હોય છે. સવારે વહેલા આવીને વાંચે, રાત્રે મોડા સુધી વાંચે. તો બને છે એવું કે જ્યારે લાઇબ્રેરી વાંચતા હોય છે ત્યારે એમની સામેની બરાબર સામે એ જે બેસવાની જે જગ્યા સીટ છે ત્યાં એક યુવાન એમના પહેલાં આવી જાય છે અને સાંજે છૂટતી વખતે એમના પછી જાય છે. સતત આ ઘટના બન્યા કરે છે. એટલે લાલાજી એ યુવાન જે હોય છે એ ભારતીય છે, એશિયન છે, એમના દેખાવ પરથી લાગે છે. એટલે લાલાજી એમને મળે છે અને મળીને પૂછે છે કે તમે ભાઈ શું કરો છો? કે હું અહીંયા ભણવા માટે આવ્યો છું અને મારે ખૂબ ભણવું છે, એટલે અહીંયા ન્યુયોર્કની આ કોલંબિયા યુનિવર્સિટીની અંદર મેં પ્રવેશ મેળવ્યો છે અને અહીંયા ભણીને પૂરું ભણીને એમએ અને વધારે ભણીને હું પછી ભારત પરત થવાનો છું. એટલે લાલાજી કહે છે, શું વાત કરો છો, તો ભારતીય છો ને ભણવા આવ્યા છો? તો ખુશ થઈ જાય છે. અને એ પછી સેલિંગમનને લાલાજી મળે છે અને આ યુવાનની વાત કરે છે, જે લાઇબ્રેરી સૌથી પહેલાં આવે, સૌથી છેલ્લે જાય છે, એ યુવાનથી હું બહુ ઇમ્પ્રેસ થયો છું. એટલે સેલિંગમન એમ કહે છે કે તમે શું ઇમ્પ્રેસ થાઓ, આ જે વિદ્યાર્થી છે, જે યુવાન છે, એ તમારા ભારતનો નહીં, એશિયાનો નહીં, અમેરિકાના બધા જ વિદ્યાર્થીઓમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી છે. એટલે લાલાજી તો ખૂબ ઇમ્પ્રેસ થઈ જાય, શું વાત કરો છો? કે હા, એટલો વિદ્વાન છોકરો છે, પુષ્કળ એને આવડે છે, પુષ્કળ વાંચન છે એનું. એટલે પછી તો બને છે કે લાલાજી આ જે આપણા યુવાન જેની વાત કરી કે આ શ્રેષ્ઠ વિદ્યાર્થી છે, એ આપણો ભીમરાવ હોય છે. એટલે ભીમરાવને મળે છે અને સતત એમની જોડે અર્થશાસ્ત્રની, સોશિયોલોજીની વાતો કરે છે. એનાથી પણ લાલાજી ઇમ્પ્રેસ થઈ જાય છે. લાલાજી ન્યુયોર્કમાં આવ્યા પછી ગદ્દર પાર્ટી ત્યાં હોય છે. ગદ્દર પાર્ટીના યુવાનો અને એના કાર્યકરોને ભેગા કરીને Indian Home Rule League of America નામનું સંગઠન બનાવે છે. અને એ સંગઠન બનાવ્યા પછી અમેરિકાની અંદર લોકમત કેળવવા, ભારતની આઝાદીની વાત કરવા આ સંગઠનને આગળ વધારે છે. એમાં અલગ અલગ લોકો એમાં જોડાય છે અને એનું ન્યુયોર્કની અંદર ભારતની આઝાદીની ચર્ચાઓ થતી હોય છે. એટલે લાલાજી પછી આ ભીમરાવને કહે છે કે તમે આટલું સારું ભણો છો, આટલા વિદ્વાન છો, તો અમારી આ સંસ્થા છે, એ સંસ્થામાં કામ કરો, તમે પણ આવો, તમારો લેક્ચર આપો, તમે અમને સાંભળો અને સક્રિય બનો.
એટલે ભીમરાવ લાલાજીને કહે છે, શા માટે મારે તમારે આ સંસ્થામાં સક્રિય થવું છે? એટલે લાલાજી કે એટલા માટે કે ભારતની આઝાદી જોઈએ છે, ભારત સ્વતંત્રતા જોઈએ છે. બ્રિટિશોની ગુલામી કરી છે આપણે, એટલે ગુલામીથી આપણે એમાંથી બહાર આવવું છે. એટલે ભીમરાવ કહે છે કે ભારતની અંદર અસ્પૃશ્ય સમાજને સવર્ણ લોકોએ ગુલામ બનાવી રાખ્યો, વર્ષોથી ગુલામ બનાવી રાખ્યો છે. એની સ્વતંત્રતાની વાત નથી અને ભારતની સ્વતંત્રતાની વાત કરો છો. જ્યાં સુધી આ અસ્પૃશ્ય સમાજની આઝાદી નહીં મળે, અસ્પૃશ્ય સમાજની આઝાદી નહીં મળે, એની ગુલામીની દૂર નહીં થાય, ત્યાં સુધી ભારતની આઝાદીનો કોઈ મતલબ નથી. એટલે લાલાજી કહે છે કે ભીમરાવ, એકવાર ભારતની બ્રિટિશ ગવર્મેન્ટની ગુલામીથી બહાર આવશે અને ભારત રાજકીય રીતે સ્વતંત્ર થઈ જશે, એ પછી આ બધી સામાજિક અને ધાર્મિક જે ગુલામી છે એ તો આપણે ચપટી વગાડતા દૂર કરી દઈશું. એટલે ભીમરાવ કહે છે આ શક્ય નથી, કેમ શક્ય નથી? જ્યાં સુધી ગુલામોની જે ગુલામી ભોગવી રહ્યા છે, જે અસ્પૃશ્ય સમાજ છે એ સવર્ણ ગુલામી ભોગવી રહ્યા છે અને આ ગુલામી દૂર નહીં થાય તો આનાથી ભારતની આઝાદીનો મતલબ નથી. એટલે હું આ તમારી સંસ્થામાં કામ કરવા માગતો નથી. અને બીજું કે હું આ બધું કામ કરવા માટે તો આવ્યો નથી. મને વડોદરાના સયાજી ગાયકવાડ મહારાજે ભણવા માટે મને સ્કોલરશીપ આપી છે, 3 વર્ષ માટેની સ્કોલરશીપ આપી છે. હું ભણવાનું કામ કરું કે આ બધી પ્રવૃત્તિમાં હું રચ્યો પચો રહું, એટલે મારે આમાં કામ કરવું નથી. એટલે એમને સ્પષ્ટ ના પાડી દીધી. આમાં જોવા જઈએ તો લાલાજીને સ્પષ્ટ ના પાડનાર, આવા નિશ્ચય કરનાર એવા ભીમરાવ ન્યુયોર્કની અંદર મહારાષ્ટ્રીયન લોકોની પણ સંસ્થાઓ છે, ન્યુયોર્કમાં એશિયન લોકોની પણ સંસ્થાઓ છે, અમેરિકન વિદ્યાર્થીઓની, અમેરિકા લોકોની સંસ્થાઓ છે. બધી સંસ્થાઓમાં ભીમરાવ જ્યારે અનુકૂળ ટાઈમ મળે ત્યારે જાય છે, પણ ક્યાંય સક્રિય થતા નથી. એમને ખબર છે કે મારું આ કામ નથી, મારું લક્ષ્ય અભ્યાસ કરવાનું છે, ભણવાનું છે, અને ભણીને ભારત દેશની અંદર મારે એવું કંઈક કામ કરવું છે કે જેના કારણે મારા જે સમાજ છે, મારો જે સમાજ જે ગુલામી ભોગવી રહ્યો છે એમાંથી બહાર લાવવાની. એટલે ભીમરાવ એનું ભણવાનું કામ કરે છે. હવે ભણવાના કામની અંદર એમને એ બીએ થાય છે ત્યારે એમને ફારસી અને અંગ્રેજ વિષય રાખ્યા હોય છે. બીએ થાય જ્યારે ભારતની અંદર, મુંબઈની અંદર.
એલિફન્ટ સ્ટ્રીટ કોલેજની અંદર જ્યારે એ બીએ થયા ત્યારે અંગ્રેજી અને ફારસી શબ્દ વિષય રાખ્યો હોય છે. પણ એમને એમ થાય છે કે આ વિષયો એ કામના વિષયો નથી, કારણ કે એનાથી કોઈ વિકાસ, ખાલી ભાષાની વાતમાંથી વિકાસ થતો નથી, મારે બીજા વિષયો લેવા જોઈએ. એટલે એમણે અર્થશાસ્ત્ર, સોશિયોલોજી, સમાજશાસ્ત્ર એ વિષયો લઈને એ એમએ કરે છે. અને એમએની અંદર એ એટલું બધું વાંચન કરે છે, અલગ અલગ ઇતિહાસો, અલગ અલગ બે ખાસ જેટલી લાઇબ્રેરીમાં જેટલા પુસ્તકો આ વિષયના છે બધા પુસ્તકો એ વાંચે છે. અને વાંચ્યા પછી, આટલા બધા પુસ્તકો વાંચ્યા પછી એ જ્યારે એમએ થાય છે ત્યારે એ બહુ સારા માર્ક્સથી એમએ થાય છે. હવે આ એમએ થયા પછી હવે એમને કામ પૂરું થાય છે, એમને એમએ થઈ ગયા, બીએ થયા હતા, એટલે હવે એમને આગળ ભણવાની ઈચ્છા છે કે નહીં ખબર નહીં, પણ એમના પ્રોફેસરો જે કોલંબિયા યુનિવર્સિટીના પ્રોફેસર જે બાબા સાહેબ એટલે ભીમરાવથી જે બહુ જ આમ શું કે એમનાથી ઇમ્પ્રેસ છે, એ લોકો એમને ભીમરાવને કહ્યું કે હવે એમએ થઈ ગયા પછી આવા કરતાં પીએચડી પણ કરો ને. એટલે ભીમરાવ પીએચડી કરવા માટે શું કરવું જોઈએ એની કોઈ ખબર નથી હોતી. એટલે સેલિંગમેન ને બીજા બધા પ્રોફેસરને પૂછે કે મારે પીએચડી કરવા માટે શું કરવું જોઈએ. એટલે સેલિંગમેન એમ કહે છે કે પીએચડી કરવા માટે તમારે એકવાર એક વિષય ઉપર કામ ચાલુ કરી દેવું છે અને એ વિષય તમને કામ શીખવાડશે. એ વિષયમાં તમે ડૂબી જશો એટલે તમને સંશોધન કરતાં આવડી જશે, એટલે કોઈની મદદની જરૂર નથી. ભીમરાવ ખુશ થઈ જાય છે. અને ભીમરાવ હવે જ્યારે એમને વિચાર આવે છે કે હવે મારે પીએચડી કરવું છે અને અર્થશાસ્ત્ર, સોશિયોલોજી આ બધા વિષયોની અંદર એમને પીએચડી કરવાનું મન થઈ જાય કે હું આમાં પીએચડી કરું, બહુ જ જબરદસ્ત પીએચડી કરીને હું સમાજને દેખાડી આપું કે આ અર્થશાસ્ત્ર અને સોશિયોલોજીની અંદર શું આગળ કરી શકાય છે. એમણે 1765થી માંડીને 1914 સુધી આ ન્યુયોર્કની કોલંબિયા યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં ભારતના આર્થિક પ્રશ્નો ઉપરના જેટલા પુસ્તકો હતા, જેટલા સરકારી રિપોર્ટ્સ હતા, એ બધાનો અભ્યાસ કર્યો. ભીમરાવે તમે વાત વિચાર કરો કે 1765થી માંડીને 1914 સુધી, એટલે 149 વર્ષ સુધીના જે ભારતના જે આર્થિક પ્રશ્નો પર જે કંઈ પુસ્તકો લખાયા છે અથવા જે એના સરકારી રિપોર્ટ છે, એ બધાનો એમણે અભ્યાસ કર્યો. અને અભ્યાસ કર્યા પછી એમણે પીએચડીનો શોધ નિબંધ બહાર પડ્યો. અને શોધ નિબંધ એ તમે જુઓ કે એમને એ શોધ નિબંધ નેશનલ ડિવિડન્ડ ઓફ ઇન્ડિયા In historical અને એનાલિટિકલ સ્ટડી આ વિષય, આ નામ પર એમના પીએચડીનો જે ગ્રંથ છે, પીએચડીનો જે શોધ નિબંધ છે એ બહાર પડ્યો. અને બહાર પડ્યા પછી એમણે આ રજૂ કર્યો. ક્યાં? કોલંબિયન યુનિવર્સિટીમાં. કોલંબિયા યુનિવર્સિટીએ આ ગ્રંથ, એ ગ્રંથ જોઈને જેને જે પીએચડીનો જે ગ્રંથ હતો એમને પીએચડીની ડિગ્રી આપી હતી. પણ કોલંબિયા યુનિવર્સિટીનો રૂલ્સ હતો કે તમારે પીએચડી કર્યા પછી એની અમુક કોપીઓ, એટલે ગ્રંથસ્થ થયેલી કોપીઓ પુસ્તક રૂપે એ ત્યાં આપવી પડે. ત્યાં આપ્યા પછી તમને પીએચડીની ડિગ્રી, સત્તાવાર ડિગ્રી, વિધિવત ડિગ્રી મળે છે. હવે ભીમરાવ જોડે તો પૈસા નથી, એટલે આવા પુસ્તક બહાર પડવાની કોઈ શક્યતા જ નથી. એટલે એમને આટલી વિદ્વતાના કારણે એમને પીએચડીની ડિગ્રી, જે ડૉક્ટર ઓફ ફિલોસોફીની ડિગ્રી છે, એ ડિગ્રી માટે એમને પરમિશન આપી કે તમે એનો ઉપયોગ કરી શકો છો, પણ વિધિવત જાહેરાત થઈ શકે નહીં, ઘોષણા ના કરી. એટલે ભીમરાવની આ પીએચડી ડિગ્રી, એ પીએચડી ડિગ્રી એમને મળે છે. અને પીએચડી ડિગ્રી મળ્યા પછી એમને વિચાર આવે છે કે મારે આની પર પુસ્તક બહાર પાડવું છે, પૈસા આવે તો જ હું પુસ્તક બહાર પાડી શકું. એટલે એ કામ પડતું મૂકે છે કે રહેવા દો, જ્યારે પૈસા આવશે ત્યારે હું આને ગ્રંથસ્થ કરીશ અને પુસ્તક રૂપે બહાર પાડીશ અને પછી કોલંબિયા યુનિવર્સિટીમાં હું રજૂ કરીશ. હવે એમનું કામ પતી ગયું, એમએ થઈ ગયા, પીએચડી પણ થઈ ગયા. હવે ભીમરાવને ત્યાં કોલંબિયા યુનિવર્સિટીનો ત્યાંનો એક નવો રૂલ્સ પણ છે કે અમુક સમય પછી જે વિદ્યાર્થીઓ ભણતા હોય એ કોઈ એક વિષયની અંદર નિબંધ લખીને બધા વિદ્યાર્થીઓ અને જે પ્રોફેસરની સામે રજૂ કરે. એટલે ભીમરાવને પણ કહ્યું કે તમે પણ કોઈ વિષય ઉપર અહીંયા બોલો, નિબંધ રજૂ કરો. એટલે એમને સંભાજીના સમયમાં મહારાષ્ટ્રની આર્થિક સ્થિતિ, મહારાષ્ટ્રની સ્થિતિ, એની ઉપર એમણે બોલવાનું કહ્યું. એટલે એમણે એની તૈયારી શરૂ કરી દીધી. અને સંભાજીના સમયમાં મહારાષ્ટ્રની જે સ્થિતિ છે, આર્થિક સ્થિતિ, મહારાષ્ટ્રની જે સ્થિતિ ઉપર, એની ઉપર એમણે સંશોધન ચાલુ કર્યા. સંશોધન કર્યા પછી બહુ મસ્ત નિબંધ બનાવ્યો, સરસ નિબંધ બનાવ્યો કે હું હવે રજૂ કરીશ. પણ રાત્રે એ વિષય પર ચિંતન કરે છે કે હું આ નિબંધ બોલીશ તો એનો શું પડઘો પડશે, એના કરતાં મારે કોઈ એવો વિષય પકડવો જોઈએ કે જે વિષયથી લોકો વધારે ઇમ્પ્રેસ થાય. એટલે એમને કાસ્ટ ઇન ઇન્ડિયા, કાસ્ટ ઇન ઇન્ડિયા એ વિષય ઉપર ચિંતન ચાલુ કર્યું અને એ વિષય ઉપર એમને જેટલા લાઇબ્રેરીમાં આ વિષયના પુસ્તકો હતા એ પુસ્તકો, ધાર્મિક પુસ્તકો, સામાજિક પુસ્તકો, સંશોધનના પુસ્તકો, એ બધા પુસ્તકો વાંચીને કાસ્ટ ઇન ઇન્ડિયા નામનો એમણે એક નિબંધ તૈયાર કર્યો. નિબંધ તૈયાર કર્યા પછી એ ત્યાં જ્યાં કોલંબિયા યુનિવર્સિટીની અંદર એ બધા વિદ્યાર્થીઓ સામે બોલ્યા, બધા ઇમ્પ્રેસ થઈ ગયા, આટલો સરસ નિબંધ લખ્યો છે. અને પછી જે આ વિષયના નિષ્ણાંત, એન્થ્રોપોલોજીના એક નિષ્ણાંત ડૉક્ટર એ ગોલ્ડન વિઝર, એમની એક સેમિનાર હતો નૃવંશશાસ્ત્ર એન્થ્રોપોલોજીનો એ સેમિનાર હતો. સેમિનારની અંદર ભીમરાવને આ નિબંધ રજૂ કરવાનું કહ્યું અને એમને એ ગોલ્ડન વિઝરનું જે નૃવંશશાસ્ત્રનો જે સેમિનાર હતો એમાં કાસ્ટ ઇન ઇન્ડિયા એ વિષય ઉપર એમણે ત્યાં એ નિબંધ વાંચી સંભળાયો. તો ત્યાંના પ્રોફેસરો ગોલ્ડન વિઝર જે એન્થ્રોપોલોજીસ્ટ એ બધા ઇમ્પ્રેસ થઈ ગયા, એટલું સરસ ઇંગ્લિશ અને એટલી સરસ રજૂઆત, એનાથી ત્યાંના બધા જ આખો હોલ જે ભરેલો હતો આખો હોલ ઇમ્પ્રેસ થઈ ગયો અને ભીમરાવને શાબાશી આપવા માંડ્યો. એટલે સરસ એ જે નિબંધ હતો તો ત્યાંના અમેરિકાના અમેરિકન જર્નલ ઓફ સોશિયોલોજી એને એ મહિના જે મહિનામાં લેક્ચર જે વિષય ઉપર લેક્ચર આપ્યું, નિબંધ જે વાંચી સંભળાયો, એ મહિનામાં the American journal of the સોશિયોલોજીમાં આ મહિનાનો શ્રેષ્ઠ આર્ટિકલ, શ્રેષ્ઠ લિટરેચર, મોસ્ટ અગત્યનો લિટરેચર છે, મોટું સરસ લિટરેચર છે આ મહિનાનું, એવા હેડિંગ સાથે આ લેખ છપાયો. એ પછી ઇન્ડિયન એન્ટિક્વેરી એમાં પણ આ એમનો નિબંધ છપાયો. કાસ્ટ ઇન ઇન્ડિયા એમણે જે પુસ્તક જે નિબંધ લખ્યો એ નિબંધના આધારે એમની ઓર પણ એમની નામના વધી ગઈ. ભારતમાં કાસ્ટ સિસ્ટમ જે છે એ કાસ્ટ સિસ્ટમ, હવે એમનો વિષય હતો એ કાસ્ટ સિસ્ટમનો, Caste in India mechanism genesis and development, એ વિષય રાખ્યો અને એની ઉપર એમને એનું પુસ્તક બનાવ્યું. અને આપણે આજે એનિહિલેશન કાસ્ટ નામનું જે પુસ્તક જે વાંચીએ છીએ એ પુસ્તક એ જમાનામાં એમણે આ કાસ્ટ ઇન ઇન્ડિયા નામનું એ પુસ્તક લખેલું. એટલે ભીમરાવ એ અમેરિકામાં ન્યુયોર્કની કોલંબિયા યુનિવર્સિટીની અંદર એ પોતે એમએ થયા, પીએચડી થયા અને એમણે કાસ્ટ ઇન ઇન્ડિયા નામનું એ પુસ્તક એમણે લખ્યું, પછી નિબંધ લખ્યો, નિબંધ પછીનું પુસ્તક બન્યું. આ કામ ભીમરાવે એટલી સુંદરતાથી કર્યું અને ભીમરાવે કહ્યું કે હું આ બધું કેવી રીતે કરી શક્યો? જ્યારે હું ભારતમાં ભણતો હતો ત્યારે મારે બીએની અંદર મારો પાસ ક્લાસ આવેલો, થર્ડ ક્લાસ આવેલો, અને અહીંયા હું આ બધું કેમ કરી શક્યો? ત્યારે ભીમરાવ કહે છે કે અહીંનું મુક્ત વાતાવરણ, એની સ્વતંત્રતા, અહીં કોઈ અસ્પૃશ્યતા નથી, કોઈ બી પ્રોફેસરને મળી શકો, કોઈ બી વિદ્યાર્થી જોડે ફરી શકો, ક્યાંય પણ કોઈ બી જગ્યાએ જાઓ, પિક્ચર જોવા જાઓ, હોલમાં જાઓ, ક્યાંય પણ જાઓ, નાટક જોવા જાઓ, કોઈ પણ કંઈ ખરીદી કરવા જાઓ, ગમે તે વ્યક્તિને મળો, તો ક્યાંય પણ અસ્પૃશ્યતા નથી. એટલે વ્યક્તિને સ્વતંત્રતા, પોતાની જે શક્તિઓ હતી જે અંદરની, એ શક્તિઓ ખીલી ઉઠી. અહીંયા મને મારી પોતાની જે શક્તિઓ ખીલવાની જે તક મળી, જેના કારણે હું આ બધું કરી શક્યો. મારી જે સુષુપ્ત શક્તિઓ હતી એ સુશક્તિઓ બધી બધી બહાર આવી અને આજે જે હું કંઈ મેળવી શકું છું એ અહીંની અમેરિકાનું જે મુક્ત વાતાવરણ છે, અસ્પૃશ્યતા વિહીન વાતાવરણ છે, જેના કારણે હું આ મેળવી શકું છું. એટલે ભીમરાવ એ અમેરિકામાં રહીને આ જે કામ કર્યું છે એ કામ અદ્ભુત કામ છે. હવે આપણે ભીમરાવ અહીંયા આટલું સારું કામ કર્યું છે તો ભારતમાં એમના પરિવારની શું સ્થિતિ છે એ વિશે પણ જરા નજર નાખી દઈએ. તો ભીમરાવ અમેરિકાની અંદર ભણવાનું કામ કરે છે અને એ પણ સયાજી ગાયકવાડની સ્કોલરશીપ શિષ્યવૃત્તિના એથી એ ભણી રહ્યા છે. આ બાજુ ભારતની અંદર એમના પરિવારમાં એમના જે મોટો ભાઈ છે બાળારામ, એ તો જુદો રહે છે, એટલે એ તો મદદ કરતો નથી. આનંદરાવ છે એ પરિવાર સાથે રહે છે, જોડે એમના ફોઈ મીરા એ જોડે રહે છે. પછી જીજાબાઈ, જે એમના ફાધરે બીજા નવા લગ્ન કર્યા, જીજાબાઈ જોડે રહે છે. પછી આનંદરાવના મિસિસ લક્ષ્મીબેન એ જોડે રહે છે. પછી બાબા સાહેબના મિસિસ રમાબેન એ, પછી આ રમા છે એ એને પોતાની સગી બહેન અને સગો ભાઈ એ પણ એમની જોડે રાખે છે, કારણ કે એમના મા બાપ મરી ગયા છે તો આ બહેનનું પાલન પોષણ કોણ કરે? એટલે એ પોતાની બહેન અને ભાઈ એને પણ જોડે લઈને આવે છે.
અને પછી એમને રમાબેનને એક દીકરો પણ અવતર્યો છે, યશવંતરાવ. એટલે આ બધા આટલા બધા ઘરમાં ભેગા થયા છે અને આ બધાનું ભરણ પોષણ કેવી રીતે કરવું? ફક્ત આનંદરાવ જ કમાય છે અને આનંદરાવની તબિયત બહુ સારી રહેતી નથી. કહેવાય છે કે એમને ક્ષય નામની બીમારી થઈ છે એવું કહેવાતું હતું. એટલે અશક્ત હતા, દવામાં પૈસા જતા હતા, ટૂંકો પગાર હતો. આવા આનંદરાવના આવા ટૂંકા પગારની અંદર આટલા બધા ઘરના લોકોનું ભરણ પોષણ કરવું કેટલું અઘરું કામ હતું. તો એવું કહેવાય કે ઘણીવાર તો ઘરમાં શાકભાજી આવતી નહોતી, એટલે રોટલી બને એની જો બધા ડુંગળી ખાઈને દિવસો કાઢતા હતા, એટલી ગરીબી હતી એમની. અને પછી તો શું થયું કે ઘરમાં આવકનું સાધન નહીં, એટલે રમા બાબા સાહેબના મિસિસ અને રમાના જેઠાણી લક્ષ્મીબેન, રમાના બેન ગૌરીબેન અને એમનો ભાઈ શંકર, આ બધા જ કમાવા જતા હતા મજૂરી કરવા માટે. એમ કહેવાતું હતું કે ત્યાં છાણા થાપો તમે તો છાણા થાપવાથી અમુક આવક થતી હતી, એ પેલા એ છાણા થાપવા જતા હતા અને છાણા થાપીને પૈસા લઈને આવતા હતા અને ઘર ચાલતું હતું. તો વિચાર કરો કે છાણામાંથી ઘર કેટલું ચાલતું હશે? 50 પૈસા મળે, 50 પૈસામાં ઘર ચલાવતા હતા. આ ચારેય પાંચેય જણા ત્યાં કમાવા જતા હતા અને ઘરની અંદર મદદ કરતા હતા. હવે આ તો ઘરમાં તો આ મદદ કરી, પણ ઘરમાં બળતણનો પ્રશ્ન ખરો. તો રમા યશવંતને કેડમાં બેસાડીને શંકરને સાથે લઈને, એના નાના ભાઈને લઈને એ લાકડા લેવા જતા હતા. દાદરની બધા વિસ્તારની અંદર લાકડા લઈને આવે ઘરમાં બળતણ માટે. રમાબેન સતત સંઘર્ષ કરતા હતા, યશવંતને સાચવતા હતા, પરિવારને સાચવતા હતા. અને આ બધી તકલીફમાં ભીમરાવને આની માહિતી હતી, એટલે ભીમરાવ એમની શિષ્યવૃત્તિમાંથી થોડા ઘણા પૈસા બચાવીને એ ભારત મોકલતા હતા. ઇવન ભીમરાવને જ્યારે ખબર પડી ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે, એટલે જ્યારે ભણતા ત્યારે જ્યારે રજા મળે ત્યારે રજાની અંદર ભીમરાવ હોટલની અંદર રસોઈ ઘરમાં મજૂરી કરવા જતા હતા અને મજૂરી કરીને જે પૈસા આવે એ પૈસા ભારત મોકલતા હતા. વિચાર કરો કે ભીમરાવ જે આજે આપણે એમને માનીએ છીએ બહુ જ કે ભાઈ ભારત દેશનું બંધારણ બનાવ્યું છે અને દલિતોના બેતાજ બાદશાહ છે, પણ એમનું જીવન કેવું દુઃખદ ગયેલું છે આપણે જોઈ શકીએ છીએ.
એટલે ભીમરાવ અમેરિકામાં ન્યુયોર્કની અંદર ભણતા હતા. ઘણીવાર વાંચતા વાંચતા ખાવાનું ભૂલી જાય, ખાવા માટે થોડું કંઈ નાસ્તો બાસ્તો કરીને ચલાવે, પૈસા બચાવે, ભારત મોકલતા હતા. અને આ બાજુ રમા એ પોતાના ઘરની આબરૂ ના જાય માટે સતત મજૂરી કરતા હતા અને મજૂરી કરીને એ ઘર ચલાવતા હતા. આવી પરિસ્થિતિમાં આપણે જોઈ શકીએ છીએ કે ભીમરાવની શક્તિઓ આપણને જોવા મળી કે સતત સંઘર્ષના કારણે એમણે એમએ કર્યું, એમણે પીએચડી કર્યું અને કાસ્ટ ઇન્ડિયા નામનું પુસ્તક લખ્યું. છતાં ભીમરાવને એમ હતું કે આ ડિગ્રીઓથી એનાથી વધારે સારી મારે ડિગ્રીઓ જોઈએ છે. એમને ત્યાંના લોકો એને પ્રોફેસર કહ્યું કે એમએસસી, ડીએસસી, બાર એટલો પણ તું કર. એના બધા જે પ્રોફેસર હતા સેલિંગમેનને કે આગળ ભણવું જોઈએ, એટલે એ ભણવા માટે ઈચ્છે છે, પણ એમના જ સયાજી ગાયકવાડે 3 વર્ષની સ્કોલરશીપ આપેલી હતી. 3 વર્ષ તો પૂરા થયા, 3 વર્ષ પૂરા થયા, આવી રીતે ભણી શકાય, આગળ ભણવા ભણી શકાય એમ નહોતું, એટલે એમણે પાછા જવું પડે ભારત. એ ભણી ના શકે અને પાછા આવવું પડે. એવા સંજોગોમાં હવે પછી શું થાય છે એના વિશે આવતા એપિસોડમાં જોઈશું કે ભીમરાવ શું કરે છે, એમએસસી ડીએસસી કરી શકે છે, બાર એટલો કરી શકે છે કે નહીં, એ વિશે આવતા એપિસોડમાં જોઈશું. Thank you.